વાહરે કલોલ નગરપાલિકાના અધિકારીઓ કલોલ નગરપાલિકા દ્વારા મોટા ખાડા કરવામાં આવે છે, પણ તેના માટેની સેફટીના સાધનોની અછતને લીધે કામ ચલાવ સેફટી શોધી.
સોસાયટી અહીંયા હવે તમે જોઈ શકો છો, આ લોકો નગરપાલિકાવાળો એમને કોઈ જાણ કરેલ નથી અને જાતે જ અહીંયા આ ખાડો પૂરી અને અમારું જે બાઇક છે એને કાઢી નાખેલું છે. મારા બાળકને શું થયું, એની શું પરિસ્થિતિ છે, એની કોઈ વ્યાખ્યા કરી નહીં, કોઈ જોવા આવ્યું નથી. અને આજે પણ નગરપાલિકાએ સેફ્ટીના રૂપે તેની જોડે કોઈ વસ્તુ સગવડ હોય એવું લાગતું નથી. એને ક્યાંકથી જાળા લાઈન કાપીને મૂક્યા છે. એટલે હજુ નગરપાલિકા આટલા મોટા ટેક્સ લે છે, આટલી બધી સુવિધાઓના નામે બણગા પોકારે છે, પણ એની જોડે સુવિધા માટે કે સેફ્ટી માટે કોઈ આઇટમ નહીં. આ તમે જોઈ શકો છો, આ હજુ ખાડો પણ પૂરો તરત પૂરાયેલો નહીં. તો એવું તો કયું કાર્ય થઈ ગયું કે તાત્કાલિક આટલો બધો ખાડો પાછો અમને પૂરી દેવામાં આવ્યો? એટલે આ નગરપાલિકાની એકદમ ઘોર બેદરકારી જ છે અને આ ચાલુ રહેવાની. હવે તમે જોઈ શકો છો, આ હું બાઇક બતાડું છું તો બાઇકનો આગળનો બધો ભાગ જે પૂરેપૂરો બહાર કાઢવામાં પણ નથી આવ્યો, તૂટી ગયેલો છે. તમે જોઈ શકો છો, આગળની હેડલાઇટ કે એવું કશું જ છે જ નહીં. આ માટી, સાઈડ ગ્લાસ, આ બધું જે એનું એન્જિનનું બધું કહેવાય એ બધું ભાગી ગયેલું છે. આ એના હજુ તો અંદર માટીના જાળા ભરેલા છે અને ખાલી એક આગળનો મજગાર એ તોડીને અંદર નાખેલો છે. બાકીના ઝોમેટાની બેગની અંદર બીજું કશું જ છે નહીં. એટલે બધો સામાન એમને પૂરતો કાઢેલો નહીં અને જો તો એ આ ખાડાને પૂરણ કરી દીધેલું છે. બસ આ લોકોનું કામકાજ જ આ રીતનું છે અને બધું મારું આખું બાઇક પણ તૂટેલું છે. આ તમે જોઈ શકો છો.